સમય તમારો, સંદેશ અમારો. jamnagar સહિત રાજ્યમાં આજે 20,000 આરોગ્યના કર્મચારીઓ આજથી અચોક્કસ મુદ્દતની હડતાળ પર. jamnagar જિલ્લામાં 450 જેટલા કર્મચારીઓ આજથી હડતાળ પર. આરોગ્ય સેવાને અસર થશે. વિવિધ પડતર માંગણીઓને લઈ આરોગ્ય કર્મચારીઓ હડતાળ પર. માંગ નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી. jamnagar જિલ્લા પંચાયત ખાતે આરોગ્ય અધિકારીને આપ્યું આવેદન.
વીપી જાડેજા, jamnagar જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મહામંડળ પ્રમુખ. gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશના અન્વયે આજે 17/3/2025ના રોજ jamnagar જિલ્લા પંચાયતના 33 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફિલ્ડના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલમાં આજથી જોડાશે. આજે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને અમે અમારું આવેદન આપ્યું છે. એની અંદર અમારા બે મુખ્ય પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે પગાર વિસંગતતા, જે છેલ્લે અમે છઠ્ઠી હડતાલ આજે કરવા જઈ રહ્યા છીએ. વારંવાર સરકાર તરફથી અમને વચનો આપવામાં આવે છે, ખાતરી આપવામાં આવે છે, પરંતુ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. અને બીજો પ્રશ્ન અમારો છે ખાતાકીય પરીક્ષા. જે કર્મચારી અમારા ફિલ્ડની અંદર 10-10, 12-12 વર્ષથી કામ કરે છે, એ લોકોનું અત્યારે જ્ઞાન માત્ર ને માત્ર અમારું ડિપાર્ટમેન્ટલી હોય છે. જ્યારે ખાતાકીય પરીક્ષા અમારી માથે અત્યારે જે મૂકી છે, એનાથી જ અમે પાસ કર્યા પછી જ અમને ઉચ્ચ અને પ્રમોશન મળે એમ છે. તો આ એક્ઝામ છે એ અમારા માટે અઘરી એટલા માટે છે કે એમાં સિલેબસ છે એ અલગ છે, વિષયો અલગ છે અને આ વિષયનું જ્ઞાન ન હોવાથી એક્ઝામમાં બેવાથી કર્મચારી ફેલ થાય અને ત્રણ ટીમ જો પૂરી થઈ જાય, જો ત્રણ વખત ફેલ થયા પછી અને કાયમી માટે આ જે અમને લાભ મળે એનાથી વંચિત રહેતા હોય, તો એના માટે સરકાર સામે અમે અવાજ ઉઠાવ્યો છે. રજૂઆત વારંવાર કરી છે. 2 વર્ષથી અમે ખાતાકીય પરીક્ષા 1/9/22થી રાખી, ત્યારથી અમે વારંવાર રજૂઆત કરી છે, પણ એનો ઉકેલ ના આવવાને કારણે આજે gujarat રાજ્યના આરોગ્યના 20,000 કર્મચારીઓ એકી સાથે એક જ અવાજ સાથે આજે યુનિટી સાથે સાથે મળ્યા છીએ અને આજથી અચોક્કસ મુદતની હડતાલમાં જોડાઈ છે.